આમોદ પાલિકાનું ટેક્સ ચોરીનું કૌભાંડ, ભૂગર્ભ ગટરો બનાવ્યા વિના જ સાતસો પચાસનો જંગી વેરાની નગરજનો પાસેથી વસૂલાત. આમોદ પાલિકાએ અમુક પછાત વિસ્તારોમાં ભૂગર્ભ ગટર બનાવી નથી, છતાં પાલિકા શાસકોએ ભૂગર્ભ ગટરના સાતસો પચાસ રૂપિયા વેરો માંગણા બિલમાં માગી મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાનો પાલિકા પૂર્વ પ્રમુખે આક્ષેપ કર્યો હતો અને પાલિકા શાસકો ઉપર ટેક્સ ચોરીનો આરોપ લગાવ્યો હતો. જેથી આમોદ પ- નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનો મુદ્દો સપાટી પર આવ્યો છે. આમોદ નગરમાં આવેલા અનેક વિસ્તારમાં હજુ ભૂગર્ભ ગટરના કનેક્શન આપવામાં આવ્યા નથી, છતાં આમોદ પાલિકાના શાસકો દ્વારા ભૂગર્ભ ગટરનું બિલ નગરજનોના માંગણા બિલમાં માગી પાલિકા શાસકોએ પોતાના અણઘડ વહીવટનો નમૂનો આપ્યો છે. તેમજ કેટલાય નગરજનો પાસેથી ટેક્સ વસૂલી કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આમોદ પાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ભરૂચ જેવી અવર્ગની નગરપાલિકામાં પાંચસો રૂપિયા ભૂગર્ભ ગટરનો ટેક્સ વસૂલવામાં આવે છે, જ્યારે આમોદ જેવી ડ વર્ગની પાલિકામાં ગરીબ વિસ્તારના નાગરિકો પાસેથી સાતસો પચાસનો ટેક્સ વસૂલવામાં આવે છે. જે ટેક્સ વસૂલાત અયોગ્ય રીતે થઈ રહી છે, કારણ કે જે લોકોએ ભૂગર્ભ ગટરનું કનેક્શન આપવામાં આવ્યું નથી તેમની પાસેથી પણ સર્વે કર્યા વગર ગટરનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂગર્ભ ગટર બાબતે આમોદ પાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકા પરમારે નગરપાલિકા પાસે માહિતી અધિકાર કાયદા અંતર્ગત માહિતી માગી હતી, પરંતુ હજુ સુધી તેમને આમોદ પાલિકા દ્વારા માહિતી આપવામાં આવી નથી, જેથી તેમણે પ્રાદેશિક નિયામકને પ્રથમ અપીલ કરી હોવાનું જાણવા મળ્યું છે. આમોદ નગરપાલિકા ગરીબ નાગરિકો પાસ સાથે અન્યાય અને ટેક્સ ચોરી કરી રહી છે. સૌથી ગંભીર બાબત એ છે કે નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આરોપ ખુદ ભાજપના જ સભ્યોએ લગાવ્યો છે. ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલે પટેલ સહિત બાર સદસ્યોએ લેખિતમાં રજૂઆત કરી હતી. તેમજ પાલિકાની સામાન્ય સભામાં પણ ઠરાવ કરી બિલ ચૂકવવા બા- સામે વાંધો રજૂ કર્યો હતો કે જ્યાં સુધી ભ્રષ્ટાચારની તપાસ ન થાય ત્યાં સુધી બિલ ચૂકવવામાં ન આવે. તેમ છતાં તેમની રજૂઆતને અવગણીને કોઈપણ તપાસ વગર લાખો રૂપિયાના બિલો ચૂકવી ચૂકવી દેવામાં આવ્યા છે.
હું માજી નગરપાલિકા પ્રમુખ સાજિદભાઈ રાણા.
સાજીદભાઈ, શું સમસ્યા હતી કે આજે નગરપાલિકા ચીફ ઓફિસર પાસે આવવું પડ્યું?
આજ રોજ અ, આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોની અંદર ગટરો ઉભરાઈ રહેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાંય પણ આ કામગીરી થતી નથી. કામગીરી કરે એટલે પાંચ છ દિવસની અંદર છે, પછી તરત મોટર બળી જાય છે. એ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં, જવાબદારી કોઈ લેવા માટે તૈયાર નથી. એટલા માટે મુખ્ય અધિકારીને બીજા બધા ઘણા પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવા માટે આવેલા હતા. મુખ્ય અધિકારીએ મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને યોગ્ય ઘટતું કરવામાં આવેલું છે, કરી કરીશ એવું કીધેલું છે. પરંતુ આમોદ શહેરની અંદર તમામ માંગણા બિલ ઉપર ભૂગર્ભ ગટર યોજનાના સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલા છે. આમોદની અંદર સ્લમ વિસ્તાર વધારે આવેલો છે. જે લોકોએ ગટરના કનેક્શન નથી લીધા તોય છતાં પણ આમોદ નગરપાલિકાએ ટેક્સ ચોરી કરવા માટે સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલો છે. એ ખરેખર કોઈ કાયદામાં જોગવાઈ નથી. ખરેખર આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોમાં ફરીને એને તપાસવું જોઈએ અને જેને કનેક્શન લીધા તેના સાડી સાતસો રૂપિયા ચાર્જ લેવો જોઈએ. ભરૂચ નગરપાલિકાની અંદર પાંચસો રૂપિયા ચાર્જ જો વસૂલ કરતા હોય તો આમોદ શહેરની અંદર સાડી સાતસો રૂપિયા ચાર્જ કેમ વસૂલ કરો છો? ભરૂચ નગરપાલિકા મોટી છે, આમોદ નગરપાલિકા ડ ક્લાસની છે, તો આવા અઢીસો રૂપિયા વધારે ટેક્સ લેવાનું કારણ શું? અને તે બી તમામ માંગણા બિલ પર ચડાવી દેવાનું. કોઈ પદ્ધતિસર કામ નથી કરેલું, કોઈ સર્વે કરવામાં નથી આવેલું ને ટેક્સ ચડાવી દેવામાં આવેલો છે, એ ખરેખર ખોટું છે. બે હજાર ચોવીસ ની અંદર ભાજપના સદસ્યોએ પ્રમુખને છોડીને સાત મુદ્દા લખેલા છે. મારી પાસે એના પુરાવા પણ છે, એમની સહીઓ પુરાવાના છે, પુરાવા છે. એ લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે ને તેની તપાસની માંગણી પણ કરેલી છે. આજે બે હજાર ચોવીસ થી એક વર્ષ દરમિયાન, એક વર્ષ પૂરું થયા છતાંય આની કોઈ તપાસ કરવામાં આવેલી નથી. સફાઈનો મુદ્દો હોય, તમારે કચરાપેટીનો મુદ્દો હોય, કોઈ કામ કરવામાં આવતું નહીં. ચુમ્માલીસ લાખ રૂપિયાના ખર્ચે જેસીબી લાવ્યા, એના કરતા જૂનું જે જેસીબી હતું તેને રિપેર કરવું જોઈતું હતું. નવા ટેમ્પા લાવેલા છે, તેને રિપેર કરવા જોઈતા તો નગરપાલિકાના પૈસા બચત. પ્રમુખ એવું કહે છે કે સિત્તેર ટકા વસૂલાત કરેલી છે, તો સફાઈ કામદારનો આજે પીએફ બાકી છે ચુમ્માલીસ લાખ રૂપિયાની આજુબાજુનો, કેમ ભરેલો નથી? જ્યારે આંદોલન લઈને આવે છે ત્યારે પ્રમુખશ્રી તરફથી એવું કહેવામાં આવે કે તમે પાર્ટી જોડે જોડેલા છો, તમે અમે હાય હાય બોલાવો છો, તો તમે સીધી રીતે ના માનતા હોય તો પબ્લિક રસ્તા પર આવવાની છે, એ સ્વાભાવિક વાત છે.
V M P news, think positive.